નર્મદા જિલ્લાના કેવડિયામાં તાજેતરમાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી, જેને લઈને આજે તેર ઓગસ્ટના રોજ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ કેવડિયામાં રાખવામાં આવ્યો હતો. જો કે ધારાસભ્ય ચૈતર વસાવા અને આદિવાસી સમાજના બીજા જે આગેવાનો છે તેઓ આ કાર્યક્રમમાં પહોંચે પહેલા જ નર્મદા પોલીસે ડેડિયાપાડામાં જ તેમને રોકી લીધા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમના આગલા દિવસે ચૈતર વસાવાએ જે વાત કરી હતી એની સામે હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન આવ્યું છે, જેની ચર્ચા થઈ રહી છે. સૌથી પહેલા ચૈતર વસાવાએ શું કહ્યું હતું એ જોઈએ.
કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે.
બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના આ દાવાને ભાજપના સાંસદ મનસુખ વસાવાએ ફગાવી દીધા હતા. આ સમગ્ર મામલાને લઈને આજે તેઓ શું બોલ્યા એ જોઈએ.
સરકારે અને મંત્રીશ્રીને બધાએ જ કીધું કે જે પણ ઘટના ઘટી છે, જે હત્યારા છે એ પકડાઈ ગયા છે, તાત્કાલિક પકડાઈ ગયા છે, પોલીસે એમને છટકવા દીધા નથી અને જે હશે તે કાયદેસરની એમની સામે એફઆઈઆર થશે, કોઈ બાંધછોડ નથી, કોઈ દબાણ નથી. અને એની પરિવારને, એના સમાજના લોકોને સરકારની વાતને અમારી વાત પર વિશ્વાસ બેઠો. પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવવા માગતા હતા. એટલે કોઈને પણ પૂછ્યા વગર તેર તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો અને એવી જાહેરાત કરી, એમાં મનસુખભાઈ પણ આવવાના છે, જસુભાઈ રાઠવા છોટાઉદેપુરના સાંસદ સભ્ય પણ આવવાના છે, બીજા અનેક બધા નેતા આવવાના છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા આવવાના છે. આ પ્રકારની ચૈતરભાઈ વસાવાએ કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું ફરતું થયું, ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવી. જ્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું તો અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી. તો આનો ઈરાદો શું હતો આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓને કે આ શ્રદ્ધાંજલિના નામે લોકોને ભેગા કરવા અને જેમ ભૂતકાળની અંદર એક લોક દરબારનો કાર્યક્રમ રાખ્યો હતો સ્થાનિક પ્રશ્નોને લઈને, આખા ગુજરાતમાંથી યુવાનોને આમ આદમી પાર્ટીના નેતાઓને એમને જે ભેગા કર્યા એ જ ઈરાદો આ અહીંયા આજે પણ કરવાના હતા. એટલે વહીવટીતંત્રને આનો ડર લાગ્યો કે ભૂતકાળમાં એવી અનેક ઘટના ઘટી છે કે વધુ સંખ્યામાં લોકો ભેગા થાય તો અહીંયા અરાજકતા ફેલાય, તો એને ધ્યાનમાં રાખીને આ કોઈ પણ જાતની એવી ઘટના, ભયંકર ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ. મને તો સોશિયલ મીડિયામાં આવીને કેટલાક પત્રકાર મિત્રોએ પૂછ્યું, કેટલાક અધિકારીએ પૂછ્યું કે સાહેબ આ પ્રકારનો કાર્યક્રમ છે, તો મેં કહ્યું જાણતો જ નથી. એટલે આ પ્રકારનો લોકોને ગેરમાર્ગે દોરીને ચૈતર વસાવા હંમેશા ભૂતકાળમાં અનેક પ્રકારના નાટક કરતા આવ્યા છે. અને અહીંયા આપણા ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારની અંદર શાંતિ છે, તો તે શાંતિને આ દોડવાના આ પ્રયાસો કરે છે. રાજકીય રોટલો શેકવા માટે, ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના આ પ્રકારના નાટક કરે છે. આ તો કોઈ પણ સંજોગોમાં આ આવી રીતના ચલાવીને નહીં લેવાય. એને પણ મારે અપીલ છે ચૈતરભાઈ વસાવાને કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો હતો તો તમારી રીતના તમારો કાર્ય, અમારા નામ શા માટે ઇન્વોલ્વ કરો છો? મારે તો કેવું, મારે તો ખુલાસો કરવો પડે ભાઈ. દૂર દૂરથી બધા કાર્યકર્તા મારા પણ આવવાના હતા કે મનસુખભાઈ પણ ત્યાં જવાના છે, એટલે મારે ગ્રુપમાં મૂકવું પડ્યું કે ભાઈ મને ખબર જ નથી અને હકીકતમાં મને ખબર નથી. તો આ રીતના ગેરસમજ બધામાં ન ઊભી કરવી જોઈએ અને ખરેખર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો હોય તો એને આવો બધો પ્રસિદ્ધિ કરવાનો કોઈ જરૂર જ નહોતું. ત્યાં અમને એમના સગા સંબંધી કે સમાજને સાથે રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો હતો, આવો ડ્રામો કરવાનો કોઈ જરૂર નહોતો.
આ રીતે સાંસદ મનસુખ વસાવા ફરીવાર ચર્ચામાં આવ્યા છે. તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાની સામે આવી ગયા, જેવું કે અગાઉ પણ બની ચૂક્યું છે. પણ આ મુદ્દો આ વખતે આદિવાસી સમાજનો છે, કારણ કે કેવડિયામાં બબ્બે આદિવાસી યુવાનોની જે હત્યા થઈ છે એમાં ન્યાયની માંગણી સાથે આખો આદિવાસી સમાજ એક થયો છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આદિવાસી નેતાઓ પણ પક્ષના રાજકારણને ભૂલીને એક થયા છે. તેથી આ સમગ્ર મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. જોવાનું રહેશે કે આદિવાસી યુવકોએ પ્રાણ ગુમાવ્યા છે, એમના પરિવારને ન્યાય મળે છે કે કેમ. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.